ઉધના પોલીસના હાથે મોટી સફળતા લાગી છે, જેમાં એટીએમ મશીનમાં કેશ ડિસ્પેન્સરમાં પટ્ટી ફિટ કરી નાણાં તફડાવતી ગેંગ ઝડપાઈ છે. ટોળકી સામે ઉધના, સચિન જીઆઈડીસી, પલસાણા અને કામરેજમાં સાત ગુના નોંધાઈ ચૂક્યા છે. ઉલ્લેખનીય છે કે ઉત્તર પ્રદેશના તિવારી નામના શખ્સે ગેંગને ટેકનિક શીખવી હતી. આ બંને આરોપીઓ પાસેથી ઉધના પોલીસે રોકડા રૂપિયા 11,000 તથા બે મોટરસાયકલ તથા બે મોબાઈલ તથા બે એટીએમ એમ મળીને કુલ એલ્યુમિનિયમની પટ્ટી તથા સ્ક્રૂડ્રાઈવર મળીને કુલ 1,16,500નો મુદ્દામાલ કબજે કર્યો છે. હવે બે આરોપીઓની ધરપકડ કરી પોલીસે પૂછપરછ હાથ ધરી છે. ઉધના પોલીસના હાથે મોટી સફળતા લાગી છે, જેમાં એટીએમ મશીનના કેશ ડિસ્પેન્સરમાં પટ્ટી ફિટ કરી નાણાં તફડાવતી ગેંગ ઝડપાઈ છે. ટોળકી સામે ઉધના, સચિન જીઆઈડીસી, પલસાણા અને કામરેજમાં સાત ગુના નોંધાઈ ચૂક્યા છે. યુપીના તિવારીએ 2 મહિના પહેલા જ ટેકનિક શીખવી હતી, જેમાં બંને આરોપીઓની પૂછપરછમાં હજી ગુનાઓની કબૂલાત થાય તેવી શક્યતાઓ રહેલી છે.